રોજ એનએસયુઆઈ દ્વારા કરેલી બાગ અકસ્માતના આરોપી રક્ષિત ચોરસિયાને યુનિવર્સિટીમાંથી સસ્પેન્ડ કરવામાં આવે તેવી માંગ સાથે યુનિવર્સિટી હેડ ઓફિસ ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું. એનએસયુઆઈના પ્રમુખ અમર વાઘેલાની આગેવાની હેઠળ આજરોજ સમગ્ર દેશમાં અકસ્માતે ચકચાર મચાવી દીધેલ છે, જેમાં રક્ષિત ચોરસિયા એમએસયુની સાથે સંકળાયેલ હોવાથી આપણે એમએસયુનું નામ પણ ખરાબ થઈ રહેલ છે અને તેના ફોટા સાથે દેખાવો કરીને ભારે સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. સાથે આરોપીનું પોસ્ટર લગાવીને સળગાવવામાં આવ્યું. તેથી આવા વિદ્યાર્થીને યુનિવર્સિટી દૂર કરે તે અંગેની માંગ યુનિવર્સિટીની હેડ ઓફિસ ખાતે કુલપતિ સમક્ષ કરવામાં આવી. શાંતિપૂર્વક આવેદન આપવામાં આવ્યું અને માંગણી કરી છે કે જલ્દીમાં જલ્દી સત્તાધીશો નિર્ણય લે, આવા બેફામ કાર ચલાવનાર વિદ્યાર્થીને સસ્પેન્ડ કરવામાં આવે.
મુદ્દા પર આજે આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને શું કીધું વાઇસ ચાન્સેલરે?
13 તારીખના રોજ વડોદરાના કારેલીબાગ વિસ્તારમાં જે ગંભીર અકસ્માત થયો હતો, તેમાં એક જણે પોતાનો જીવ ગુમાવ્યો હતો અને સાથે સાથે 8 જણા ઇન્જર્ડ થયા હતા. જે રક્ષિત ચોરસિયા નામનો જે વ્યક્તિ હતો, જે વિદ્યાર્થી હતો, તે એમએસ યુનિવર્સિટીની લો ફેકલ્ટીમાં ભણતો હતો અને સમગ્ર દેશમાં જ્યારે આ અકસ્માતથી ચકચાર મચી ગયો છે અને સાથે સાથે એમએસ યુનિવર્સિટીનું નામ જે છે તે કલંકિત થઈ રહ્યું છે, તેને ધ્યાનમાં લઈને આજરોજ એનએસયુઆઈ દ્વારા હેડ ઓફિસ ખાતે આવેદનપત્ર માટે ગયા હતા અને માંગ કરી હતી કે આ જે રક્ષિત ચોરસિયા નામનો જે વિદ્યાર્થી છે તેને તાત્કાલિક ધોરણે રસ્ટિકેટ કરવામાં આવે, તેને સસ્પેન્ડ કરવામાં આવે, જેથી એમએસ યુનિવર્સિટીમાં વડોદરામાં એક ઉત્તમ ઉદાહરણ આવા જે નશેડીય લોકો છે તેમના પાસે બેસાડી શકાય.
આજે ગંભીર હિટ એન્ડ રન બન્યું છે, શું લાગે છે, શું કેવું છે ખાસ કરીને?
એમએસ યુનિવર્સિટીમાં જ્યારે ભૂતકાળમાં કોઈ પોલિટિકલી બનાવ બનતા હોય, નાની મોટી મારામારી થતી હોય, ત્યારે યુનિવર્સિટીના સત્તાધીશો કમિટી બેસાડીને તે વિદ્યાર્થીઓને સસ્પેન્ડ કરતા હતા. તો આજે આટલો મોટો ગંભીર ગુનો થયો છે, જેમાં એક નિર્દોષ વ્યક્તિએ જીવ ગુમાવ્યો છે, તો આનામાં ખરેખર સત્તાધીશોએ વિચારવું જોઈએ. છેલ્લા 4 દિવસ થઈ ગયા પણ યુનિવર્સિટીના સત્તાધીશોએ કોઈ બી એક્શન આ વિદ્યાર્થી પર લીધો નહોતો. તેને ધ્યાનમાં લઈને આજરોજ એનએસયુઆઈ આવેદનપત્ર માટે આપવા ગયું હતું કે વહેલીમાં વહેલી તકે આવા જે નશેડી વિદ્યાર્થીઓ છે તેમને યુનિવર્સિટીથી દૂર કરવામાં આવે.
Subscribe now and press the bell icon. Never miss an update.